તો ગાઈસ, અમે ખલીપુર દર્શન કરવા આવી ગયા, તમે દર્શન કરી લો. ખલીપુર જવા માટે નીકળી ગયા હું કરણ, પેટ્રોલ બેટ્રોલ પુરાવી દીધું. હવે એ લોકો આટલા જઈએ. તો ગાઈસ, અમે તો બીજા રસ્તે ના આયા ભાઈ. રસ્તે જો એકલું કીચડ કીચડ, બાઈક ના આ કીચડ ભાઈ પડીએ તો કરણ.
લોકો એ એ પગ ગયો.
પબ્લિક કેમ નહીં આવતી આ બાજુ? આ તો હવે જોવે છે તો ગાળો પડે.
ફાટકની વચ્ચે વચ્ચે હોઈ જાય, પછી રેલગાડી આવી, પછી એના કૂચડીને જતી.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે તો હ બીચ ખલીપુર જવાનું દર્શન કરવા Ramapir ના. હમણાં કરણનો ફોન આવ્યો કે હું આવું, તું આજ તું તૈયાર બે થઈ ગયા એટલી ઘડા, એટલે હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો. હમણાં કરણ આવે એટલે ખલીપુર જઈએ દર્શન કરવા. તો ઓલથી આપણે એ મંદિર Ramapir નું, તો દર્શન કરવા જઈએ. મમ્મી ઊભી થાક લે મમ્મી, હું લે ઊભી
આ ખારે કો લઉં.
થાક લે ઊભી લઈ લે ખારેક. હમ
ખાજો પાછા પડી રહે પછી.
હું દર્શન કરીને આવ, પછી જઈએ ખલીપુર આપણે. અહીંયા Ramapir ના દર્શન કરવા આપણે. Jay rama pir, હલો કરજો. આજે તો Ramapir ની બીજ મિત્રો, દર્શન કરજો તમે. ગાઈસ, દર્શન કરી લો, અમે તો કરી દીધા, તમે કરી લો. હવે જઈએ ઘરે. આ તો અમારા Ramapir નું મંદિર ઘરની જોડે જ છે અમારે. પણ અમારે દર બીજે કણ ચા હોય, જે દર્શન કરવા માટે ચા મિલી હોય કણ. આ છોકરાઓ ચાલવા બે હોય, ચા પ્રસાદી અને ચોલ્લો કરે. આ તો તમે બે
ઓવા, આજે હવાની સ્કૂલ હતી, શનિવાર.
હો, આજ તો શનિવાર હતો. જઈને આયા સ્કૂલ?
હવ.
હમ તો બી જઈને આયા?
આ તો દફતર જ નતું લઈ જઈ.
હા
ચમકો વાત તો હે ને, શું થયું અમાર પાટાની દેખાડે તે આ આઈ રહ્યો તો.
હા
પેલા હે ને ફાટક બંધ કરી દીધી, સાધનો બધા જતા રહે એટલે.
હા
અને પછી આ લોકો નીચેથી ગયા, પછી એક છોકરો આવ્યો અને એ ફાટકની વચ્ચે વચ્ચે હોઈ ગયો, પછી રેલગાડી આવી, પછી એના કૂચડીને જતી.
હમ હમ તા તાર ખલીપુર જવાનું તમારે?
હા, અને પછી બધા ટીચર.
ખલીપુર તાપવા જવાય ને દર દર બીજે જાય ને, અમે જવાના હમણાં.
ઓવા. કેના
હમ એટલે ચા તો હાલ, મન તો હાલ ચા થોડી ગાળ, થોડી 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 બસ. તો આપણે ચા પી લઈએ. તો ગાઈસ, અમે તો Ramapir ના દર્શન કરીને આવ્યા. તમે કર્યા જ હશે, તમને બધા દર્શન કરવા એટલે દર્શન તમે કર્યા હશે. હવે મમ્મી કહો કે હવે ખલીપુર જવું દર્શન કરવા. મમ્મી થઈ તૈયાર તું?
ના બેટા, તમે જઈ આવો તમે લોકો.
ચમ?
મારે હજુ કોમ પડ્યું ને, પણ ચાર પાર આવશે, પણ તડકો થઈ જાય.
એવું હોય તો તમે પપ્પા બે જ આવો, તમે મોડા એમ કરતો હતો.
હું તો પપ્પા બે ચાર વાગે જેવા જઈશું, ચાર પાંચ વાગે.
હો તા પપ્પા પપ્પા બે જતા આવજો તમે તો.
પછી આવતા આવતા બે વાગી જાય.
એ વાત સાચી, મોડું થઈ જતા, ભીડ હોય વધારે.
હા, એટલે તમે લોકો જઈ આવો.
હમ નકર
કોણ કુદું રવિ ના કોણ જવો? કરણ બસ જઈ આવો.
હું, રવિ, કરણ. હમ તો આવી તો સારું હતું, કોમ પૈ કરજે આમ ઓલા.
આવું તો છે, તને ખબર હે ને, હું કદી કોઈ દાડો બીચ ભૂલતી નહીં.
હમ
ગમે તે આપણે બે તો હોય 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 જ, કોઈ જાય ના જાય પણ આપણે બેને તો જવાનું જ.
હમ હું ચઈનો છે કો હ છે લોકડાઉન નો છે જવું, હરેક બીજ ભરી એક બીજ ખાલી નહીં જવા દઈએ બંને.
હા, તે ચાલુ કર્યું ને છેલ્લા બે વર્ષથી હું તે તાર હંગાત ને હંગાત હોઉં છું.
હવે આજ આજ નહીં ભંગા તો આજ આજ તો નહીં આવ વ્લોગમાં, નહીં આવાત તો રહી જઈ વ્લોગમાં લો.
હા, આજ નહીં, આજ મોડું થઈ ગયું. કશો વાંધો નહીં.
એવું અમે જઈએ, તમે જતા આવીએ તો તમે જઈને આવીએ તો પછી હારું યાર.
હા, તમે જઈને આવો હો. હાચવી હાચવીને જઈને આવો.
તો પેલો કરણનો ફોન આવ્યો કે અમે રસ્તામાં કે હું આવું જ છું, કે તું તૈયાર થઈ જાય, તો હું તૈયાર થઈ ગયો એટલે ગાડો. હારું યાર. તો તો ગાઈઝ, અમે પેટ્રોલ પુરાઈને હવે નીકળીએ છીએ.
એ હા.
રવિ લોકો આવે એમની રાહ જોઈએ, એ લોકો આવે એટલે અમે નીકળીએ. ખલીપુર જવા માટે નીકળી ગયા. હું કરણ પેટ્રોલ બેટ્રોલ પુરાવી દીધું, હવે એ લોકો આવે એટલે જઈએ. લે તું ફોન પકડ, હવે ચાલુ રાખ તું Vlog હવે. હા હારું, એ લોકો આગળ જઈએ, હવે શું કરીએ?
એટલે તો ફોન કરી દઉં, રસ્તા મળી જશે આપણાને.
એવું કર્યું તો આગળ જઈએ આપણે ને થોડી આગળ જઈને ઉભા રહીએ તો હવે.
હો, અમે રસ્તા મળી જ જવાના હે.
હો તો મિત્રો, ખલીપુર જઈએ અમે, તમને ખલીપુરના દર્શન કરાવશું Ramapir ના, તો આ દર્શન કરજો. હા, અમે તમારી રાહ જોતા હતા.
બીજા રસ્તે
તમે બીજા રસ્તે ના આયા? ના, અમે વળી તમારા રાહ જોતા કે તમે લોકો આવો, અમે ઉભા એટલે ઉભા રહ્યા. અમે પેટ્રોલ પંપે ઉભા હતા કે તમે પેટ્રોલ પુરાવો છો તમારે બીડી પહાડા રસ્તે ના એમ ને? હા, બે લાગે પાણી પીવા આવશો તમે, પાણી પી તમે પેટ્રોલ પુરાવીને બરોબર આયા ને?
ના, અમે બારોબાર જ આયા.
ઘોડા આયા, ઘોડા આયેલા, ઘોડા બેહી જો, ઘોડા પર બેહી જો, ઘોડા પર બેહવાનું સપનું આપડે હો.
હા, આપણે ભવ્ય બેહાડ દઈએ ઘોડા ઉપર.
ઘોડા પર બેહવાનું સપનું હોય, ચારે બેહવું એટલે બેહવાની ઈચ્છા તો પણ લગનમાં બેહવું એમ એમ નહીં બેહવું, લગન છે નહીં બેહવું, લગનમાં બેહવું. બાકી બેહવા તો મળે તમને પેલા મોટું લગનમાં ના બેહવા મળે, ખબર ઘોડો આપણા જોડે લીધો. પણ લગનમાં બેહવા ઈચ્છા, લગનના દાડે જ બેસવું એમ એમ નહીં બેહવું ઘોડામાં તો. ઘોડી ઘોડી ઉડાડતે જે આવે એ બેહી જવા અંદર.
એ એમાં તો એવું તો હોય કશું લા, ઘોડો ઘોડી હોય.
ઘોડી
બરાબર.
ચાલેલા જેવા બેહી જવાનું, કાંઈ ઉડા ઉલાડી ના જોઈએ. આ તો બે મસ્ત એન્ટ્રી બેન્ટ્રી વાળતા હોય અને કોક ઉલાડે સીધું ઘોડી ઉલાડતા આપણે.
અલા,
આપણે ના ઉલાળા, આપણે.
હા, બેના ઉલાળા
આ તો કોઈ ભાઈબંધ ભાઈબંધ ટેટો ફોડ દે ઘોડા પાછળ, ઘોડો દોડે તો.
ઉલે ચમકા ચમકા તો અને આ કેમેરા તો બધે ચાલુ છે, આપણી ઇજ્જત જતી રહે લગનના દાડે જ.
હા, આરતી બની જાય આપણું.
હવે મીમ બની જાય, સાચી વાત. ફાટક આવી, ફાટક આજે પહેલી વાર, નકર દરેક બીજે આમ ફાટક બંધ જ હોય બોલ.
હા,
આ પહેલી વાર ખુલ્લી ફાટક.
સાચી વાત. આપણા નસીબ ના કેટલું ટ્રાફિક થઈ જાય બહુ બધું.
નસીબ કેટલું ટ્રાફિક થાય, બહુ ટ્રાફિક થાય હરેક બીજે એટલું ટ્રાફિક થઈ જાય ને કંટાળી જવાય ગંદુ.
ઓવે, સાચી વાત.
આજ પહેલી બીજ એવું થયું હશે ટ્રાફિક નહીં, નકર તો એ ટ્રાફિક મળી જાય, બે બંધ હોય ને ફાટક એટલે.
હા,
હમ આપણા પબ્લિક જો ખાય કેટલી બધી હશે આગળ તો. તો ગાઈસ, અમે ખલીપુર દર્શન કરવા આવી ગયા, તમે દર્શન કરી લો. Ramapir. તો ગાઈસ, અમે દર્શન બર્શન કરી દા, હવે ચા પીએ.
સો રૂપિયા નાકરવાડી પાટણ, અમારે ગોકળી સમાજ, ભરવાડ સમાજ, એવો ભોળો સમાજ, દરેક ભાવિક ભક્તજનો માટે ચા પાણીનો પ્રસાદ ચાલુ છે અને તમારા સૌ ભાવિક ભક્તો આપ સૌને ખૂબ ખૂબ આવકાર છે.
ઘરે એક Ramapir નું મંદિર તો ચા પીધી નહીં, કણ આવીને ચા પીએ. આ પબ્લિક જો ખાય કેટલી આવે દર બીજે પબ્લિક, દર બીજે ઓનથી બધા પબ્લિક. આજ તમારે મોડું થઈ ગયું, કેમ કે સવાર બધું કોમ હતું ને કરણ નોકરી નોકરી છે એટલે આ તાપે ચલો લાગે બહુ મોડું થઈ ગયું ના આજે
આજ બહુ તાપ પડે,
ઓવે.
તાપ બહુ પડે આજે, આજ મોડું બહુ થઈ ગયું એટલે લા એટલે પબ્લિક ના પબ્લિક દર વહેલા આવીએ કેટલી પબ્લિક હોય.
આજ મોડાય બહુ આયા.
હવે ચા બા પીને પછી જઈએ પા ઘેર. અને આજ તો મારા નવા ભાઈ આયા, બે ભાઈ આ કરણના જોડે નોકરી કરે મારો.
એટલે એક બોરી ઘઉં દુધારામપુરા ભક્ત મંડળ.
તો મિત્રો બહાર તો આવી ગયા દર્શન કરી, પણ આ કોકે સીટ પાન નાખી. જો આ ટ્રાફિક ના કારણે ટ્રાફિક એટલું થયું ને, જો હજી તો નેકવાના ઠેકાણા નહીં પડતા, ગાડવી કીધી એક્ટિવા જ નહીં ખબર પડતી. જો ટ્રાફિક હજી એટલું થઈ ગયું અને આ પરસ્યા પરસ્યા થઈ ગયા, બહુ ટ્રાફિક. આ પલળી ગયા પલળી, એટલો તાપ લાગે ને આ એક્ટિવા કોકે તોડ નાખ્યું કરવાનું, કોકે હાથે કઈ પાડ્યું હશે એવું લાગે. એવું કે એવું તારું બોલ. હા, ફાડી નાખી છે
હાથે કરીને ઉડાડી મેલી છે. હમ સાચી વાત.
બંકો જાય બંકો જો રિસ્કા બાળ બંકો લખી ગયો થઈ રહ્યો
તો બંકાની રિક્ષા તો નહીં અડી ને?
બંકો બંકો આયા ભાઈ. ટ્રાફિક એટલું જો જવાની જગ્યા જ નહીં આવતી, બધા આયા જ કરે, પાડું કરું ખબર નહીં પડતી. ત્યાં તો જવું પડશે. હા જલ્દી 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 જલ્દી, ટ્રાફિક ઓછી જલ્દી ફટાફટ. લે રહી તું આ જાણે બાઈક મુજબ જવા દે.
હડો હડો હડો.
હેડો હેડો. કારણ તું હેડતો આય
ના ભાઈ ના, મારે આવવાનું જ છે.
યાર, એ ના કે તું હેડતો આય
પાછળથી નહીં કાઢવી.
પહાડથી નહીં, પહાડ આવું ટ્રાફિક હોય તો આ હજી આગળ ટ્રાફિક ટ્રાફિક જો આગળ ટ્રાફિક જ હજી રિસ્કા એટલી બધી સીટ ફાડ નાખી છે, ઘેર જઈને બગડવાના જ છે.
હા હા, જો તો ખરી ટ્રાફિક તો કેટલું બધું છે. ઓવે ઓવે, સાચી વાત હે.
તાપ જોયા આખો પલળી જવાય.
તમને ટ્રાફિક ઓછું થયું, ગાલ દે ગાલ દે.
ઓછું પણ જવા દો ને, જવા દેતું નહીં કોઈ આપણે. તો ગાઈસ, અમે તો બીજા રસ્તે ના આયા ભાઈ. રસ્તે જો એકલું કીચડ કીચડ, બાઈક ના આ કીચડ ભાઈ પડીએ તો કરન
એ લોકો એ એ પગ ગયો.
પગ મારા બગડે. ઓહો, કેવું બાઈક ગયું,
મરી ગયા.
બાઈક એકલું કિચડ કિચડ થઈ ગયું આપણું. આજ તો બોલાવવું પડશે કોકે.
તારો પગ પડ્યો? નહીં પડ્યો તા.
પગ પડે પણ નેચે તો આખો અંદર નતો મેલે મેં.
બરાબર, અંદર લાગે તારો પગ ગયો.
હમ ના ના, એટલે બહુ બધો નતો. હવે અત્યારે ખાલી લગી રહે એટલે સપોર્ટ જ આલે તો એટલે એમ જ ને.
હમ તારો પાછળ રસ્તો હે ને?
આ બી આ પહાડ રસ્તો હ, અમુક લોકો જોયો નહીં હોય આપણા બ્લોગથી ભાઈ, જોઈ લેજો, આ પહાડ રસ્તો હ.
બરાબર. આગળ બહુ ટ્રાફિક હોય તો એકની પાછળથી આવી જવાનું.
આગળ બહુ ટ્રાફિક એટલે પહાડ થી આવી જવાનો હો. પહાડ આવું કિચડ ના બિચડ હોય ભાઈ, પછી એમ ના કરા કે ભાઈ કરણ અર્જુન લોકે Vlog વાળા કીધું તું કઈથી જતું રહેવાનું કે અમે નેટ નેટ બાર બાઈક એવું થઈ ગયું ને.
હા હા.
બાકા ચીકી બોલે ગઈ ભાઈ. અમે ભાઈ ગારા ઉપર જતો રહ્યો ભાઈ.
આમાં નાઈ જો ખાલી ગારા પગે ગયું.
અરે તાર પગ દેખાડ દે.
આ બા મારા પગ જો
લાય.
જો આ બાજુ જો, આ બાજુ શું, આ બાજુ આ બાજુ વધારે જો, આ બાજુ જો થઈ ગયું જો.
આ બાજુ શું, આ બાજુ વધારે જોઈએ. આરો આખો આરામ નહીં ગયો.
પોણી વાળવા જતો, પોણી વાળવા કોઈ બધા ઘેર જાય ને ઘેર બધા મમ્મી બધા એમ કે પોણી વાળવા જતો કોઈ તો કે ખાલી
ઓવે. મને લાગે પબ્લિક કેમ નહીં આવતી આ બાજુ? આ તો હવે જોવે છે તો ગારો પડે.
મેં કીધું, મેં પગ મેં કીધું આ બધા કે આ પહાડ રસ્તો આપણે કીધો ખરા બધા કે આ રસ્તો થી જવાનો. પણ અમુક લોકો એમ કે આ કરણ અર્જુને કીધું પણ આવો રસ્તો જોઈ લેજો ભાઈ, તમારા રિક્ષ ઉપર આવજો ભાઈ, એવું કેવું.
આ નકરો ગારો હશે હો.
હા,
એ પેલા રિક્ષા વાળો જઈ ચલાવતો હતો ખતરનાક.
રિક્ષા તો હું હતો એમ તો આ તો તઈને તઈ ટાયર આવે થોડી નીચે પગ બગડવાના, આપણે બગડવાના રિક્ષા વાંધો ના.
મારો પ્યાર જ બેઠો હતો.
અહીંથી પાટણ તેર કિલોમીટર બતાવો, પણ આપણે તેર કિલોમીટર નહીં થાય, અહીંથી પડી જવાનું. આ તો બધું સુદની ફૂટના ફૂટવા આવે. હા, આપણે ઉદનીપુર નહીં જવાનું. જો આ રસ્તો રહ્યો અરે જો આ બાજુ તો ધોખા, આ બાજુ પાટણ, પેલી બાજુ આ બાજુ વળી જવાનું પાટણ આપણે.
બરાબર.
એ બાજુ કેટલું ટ્રાફિક થઈ ગયું હતું, બહુ ટ્રાફિક થઈ ગયું ના ગણ.
હમ, સાચી વાત હે.
ફોન આવ્યો, ફોન આવ્યો. તો ગાઈસ હવે હું જઉં બજાર, ઘરનું થોડું કોમ ને એટલે આ લોકો ઘેર જાય હે, તો તમે લોકો ઘેર જાઓ, હું જઉં.
સારું તાણ અમે જઈએ.
તો મોડા તો ઘેર જ જાય હોઈ જાય કે ભાઈ જવાનું બાર ભાઈ?
ના, હવે ઘરે જઈને હુઈ જઈએ અને પછી હોજે આવીએ બહાર.
હા તો એવું કરો, તમે જઈને આવું, બધું કોમ પટાઈને આવું, પછી મોડા ફોન કરો તો ના.
હા, સારું.
હવે તો હું જઉં, તમે જાઓ તા ઘેર.
હા, સારું. ચલો આપણે ઘેર જઈએ, મને ભૂખ લાગી હવે જોરદાર.
ભૂખ તો મને લાગી આજ, મોડું થઈ ગયું.
સારું હેડો તાણ.
તો ગાઈસ અમે આવી ગયા ઘરે. હવે ગરમી જોરદાર, આજ તો બહુ તાપ લાગે, રોજ કરતા આજે તાપ લાગે એવું લાગે વધારે, મને તો બહુ તાપ લાગે છે હો. મમ્મી કરે
આઈ ગયા તમે આ ગેમ રમો.
હમ કેમ રમો?
હા, દર્શન હારા થયા ને?
હા શાંતિ દર્શન. હવે તો પેલું નહીં કરી નાખે એટલે પબ્લિક હોતી હોય ખરી પબ્લિક, પણ લાઈન નહીં હોતી હવે.
એવું એમ?
હમ હમ જમવા ચાલુ હતું.
જમણવાર ચાલુ હતું?
અમે હું તો આમ તો ચૈના આવ્યા, પણ પેલું કોમ નતું એટલે કોમ બજાર જતો હું.
બજાર ગયા?
હમ આમ તો કેવું અડધો કલાક કલાક જેવું થયું હશે બજાર, પેલું કોમ હતું, કોમ પટાઈને આવે, પેલું થઈ ગયું કોમ આજે.
એટલે પપ્પા આયા, પણ હવે ચાર વાગે જઈશું અમે તો વાંચે હવે.
હમ આયા
હા, આયા.
ચાલ આ તમે તો આ ખલીપુર જવાનું રાહ જોઈને બેહી હતી કે પપ્પા કહે તો તો ચાર વાગે જજો એમ હો તમે.
હાલે જ ફોન તો કરેલો. એ તો પછી હેડ.
હેડતી બધા રાખવાની.
બાધા રખવાની કે બાધા? હ
હેડતી જાય હવે,
રખાવાની બાધા તમારે.
હેડતી જાય ને સારું, એટલે શરીર થોડું હલકું રહે.
હા
ચાલતા જવાથી શરીર હલકું રહે.
હમ આ વાત સાચી હો. હેડવા મમ્મી હેડવા લાગતી હેડ
આખો દાડો મોબાઈલ થતી હોય કોઈ કોમ છે નહીં એને. જો આખો દાડો મોબાઈલ થતી હોય.
કોમ કઈ બિચારી નવરી એકલી ઘેર લેવું કરે.
જો એક વાત કહું, રિચાર્જ કરાયા બે વર્ષ થઈ ગયા.
આજે તો ફોન નો રિચાર્જ નહીં કરતા તારે.
હા, મારો ફોન ની જરૂર પડતી નહીં હોય, ખાલી ફોન આવે એટલે બહુ થઈ ગયું.
અમારું જીઓનું કાર્ડ છે એટલે ચાલે.
હો મારા ભૂખ લાગી, કાઢજે ખાવા હેડજે, કાઢજે ખાવા કાઢ.
ખાઈ લે. પ્રસાદી નથી લીધી અહીંયા?
પછી હું ચાલો આપણે ચા, આપણે ચા આવી બહુ થઈ ગયું. ચા જો રોમા અહીંયા Ramapir માં આપણે પીધી એક ચા પીધી અને તોકાણે ચા પીધી.
હા, કોની ચા હારી હોય ને કોઈ ગોળની ગોળની હોય એટલે મીઠી લાગે.
આજ તો બે હમ ચા મસ્ત હોય. હમ ઘેર ઘેર ગોળની બનાવે છે,
અમારે
આપણે રોજ
ભાવ જ નહીં.
રોટલા કરે તો ઘરે ના ખાય, ખબર છે કે વધારે ખાઈ જાય એટલે રોટલા બનાવતી નહીં, રોટલી આળસુ બનાવીને મેકી દે. મારે ડાયાબિટીસ છે એટલે રોટલો રોટલી ખવાતી નહીં, રોટલી હરુભાઈ કરે છે.
એક વાત કહું, હવે એન ટાઈમે શું કહે કે રોટલો, અને રોટલો કરે ને તો શું કહે ખબર કે રોટલી આ આવું કરે.
પપ્પા
રોટલી કયા હું રોટલો જ કરવા કહું, રોટલો જ તારા બદલે રોજ કરવા બે ટાઈમ.
હા, પેલી બાજરી બાજરી પડે ને જઈને આ ડબ્બો ભરીને દળાઈ જાઓ.
આજ તો બગડ્યા. હમ
ના ના, શહેર ઘરઘંટી શેના માટે છે?
ઘંટી બાજરી ના દળાય,
બધું દે તો ઘરઘંટી શેના માટે છે?
ના દળાય.
ત્યાં કાઢજે ખાવા કાઢજે ખાવા બીજા ખાવા કાઢજે ફટાફટ ફટાફટ.
ખાઈ લે. એ માં
શું બનાવે ખાવા?
રવૈયા બટાકા.
કચ્ચા બટાકા
રવૈયા બટેકા.
હવ
હમ મજા આવી યાર રવૈયા બટેકા ખાવાની.
એમાં ગળું શાક છે.
ગળી શાક ગળ્યું બટેકા ગળ્યા છે એમ ને?
હમ મન તો નહીં લાગે તો અપ્પન લાગે.
હમ કોઈ નહીં, ગાડો ખાવા થાય. હવે આપણે ખાઈ લઈએ ચાલો.